નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યારે પોસ્ટ મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં કેટલાક જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સાતથી બાર ઓક્ટોબર વચ્ચે હળવા વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવો વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ રાજ્યમાં આજથી વાતાવરણમાં ફરી પલટો આવી શકે છે. રાજ્યમાં અત્યાર સુધીનો ચોમાસાની સિઝનનો સરેરાશ એકસો સાડત્રીસ પોઈન્ટ બાસઠ ટકા વરસાદ નોંધાયો છે. હવે ચોમાસાએ અડધા ગુજરાતમાંથી વિદાય લઈ લીધી છે, તો દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. સાથે સાથે સોળથી બાવીસ ઓક્ટોબર વચ્ચે પણ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની વિદાય બાદ પણ પાછોતરો વરસાદ થતો હોય છે, જેના કારણે ચોમાસું પાકને નુકસાન થાય છે. જોકે ચાલુ વર્ષે વિશિષ્ટ હવામાનની વિપરીત અસરના કારણે વારંવાર વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા સક્રિય થશે, જેના કારણે ગુજરાતના હવામાનમાં બદલાવ આવશે અને વરસાદની પણ શક્યતાઓ રહેશે. સોળથી બાવીસ ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબ સાગરના ભેજના કારણે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે. મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી છે. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો શરદ પૂનમ સુધી વરસાદ પડી શકે છે. ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતા છે, જેના કારણે ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનવાની શક્યતા છે. દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.